નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા હાલોલ રોડ ઉપર શિવરાજપુર નજીક કંસારા વાવ ગામ ખાતે બસ અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માતમાં ટ્રેક્ટરમાં સવાર ચાર લોકોને ઈજાઓ પહોંચી. પ્રાપ્ત વિગતો મુજબ, વહેલી સવારના એસટી બસ જ્યારે શિવરાજપુર આગળ કંસારાવાવ ગામમાં પહોંચતા હાલોલ તરફ જઈ રહેલા ટ્રેક્ટર ટ્રોલીમાં પાછળ કોઈ અગ્નિચિહ્નો કે રેડિયમ પટ્ટા એસટીના ડ્રાઈવરને ન દેખાતા એસટી બસ ટ્રેક્ટરની ટ્રોલીની પાછળથી ઘૂસી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. જ્યારે ટ્રેક્ટરને જોરદાર ટક્કર વાગતા ટ્રેક્ટરમાં સવાર ચાર લોકોને ઈજાઓ પહોંચી હતી. તેઓને સારવાર અર્થે હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. જ્યારે અકસ્માત સર્જાતા બસ ડ્રાઈવર ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જોકે અકસ્માતમાં ઈજા પામનાર શૈલેષભાઈ મલાભાઈ પરમાર, પ્રકાશભાઈ ભારત પ્રભાતસિંહ પરમાર, અરવિંદભાઈ મનાભાઈ નાયક અને અજયભાઈ પ્રવીણભાઈ નાયક, આ ચારેય ઈસમો શિવરાજપુરના ઘોઘડવા ગામના હોવાનું જાણવા મળે છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.